ગુજરાતમાં જંત્રીમાં જે ભાવ વધારો કરાવ્યો છે તેને લઈને અગાઉ ક્રેડાઈ ગુજરાત દ્વારા મુખ્યમંત્રી સાથે મિટિંગ કરી રજૂઆત કરાઈ હતી, પરંતુ હજુ સુધી સરકારે આ મામલે કોઈ નિર્ણય ન લેતા સુરતના ક્રેડાઈ દ્વારા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા રાતોરાત જંત્રીનો ભાવ બેગણો કરી દેવામાં આવતા બિલ્ડરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છેલ્લા બાર વર્ષમાં અચાનક જ જંત્રીનો ભાવ સો ટકાથી વધુ કરવાનો નિર્ણય કરી લેવાતા મોટા મોટા પ્રોજેક્ટોને લઈને ચાલી રહેલા બિલ્ડરોને મોટી મુશ્કેલી ઊભી થવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. જેને લઈને આ જંત્રીના ભાવ વધારા અંગે ગુજરાતના તમામ ક્રેડાઈની સાથે જોડાયેલા રિયલ એસ્ટેટના બિલ્ડરો સહિત જમીન ધારકોની મિટિંગ થઈ હતી. મુખ્યમંત્રી સહિત સરકારને આ જંત્રીના ભાવ પર ફેર વિચારણા કરવા રજૂઆત કરાઈ હતી. જોકે કોઈ યોગ્ય નિર્ણય ન લેવાતા આજે સુરતમાં ક્રેડાઈ સાથે જોડાયેલા હોદ્દેદારો સહિત સભ્યો કલેક્ટર કચેરી ખાતે જંત્રીના વિરોધમાં આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. ક્રેડાઈ પ્રેસિડેન્ટ સંજય માંગુકિયાએ જણાવ્યું હતું કે અમે અગાઉ છ તારીખે મુખ્યમંત્રીને જંત્રીમાં વધારા બાબતે રજૂઆત કરી હતી, પણ અમને કોઈ પ્રત્યુત્તર ન મળતા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આવતીકાલે બે થી ચારના સમયમાં ગુજરાતના તમામ શહેરોમાં દરેક ડેવલપર મિત્રો એક જ જગ્યાએ પોતપોતાના શહેરોમાં એકઠા થશે અને આ જંત્રીના વધારાથી તેની શું અસર થાય છે તેની લેખિત રજૂઆતો પણ આપશે. તે લેખિત રજૂઆતો અમે એકઠી કરીને સરકારમાં રજૂ કરીશું. જો કોઈ પણ હકારાત્મક પ્રતિસાદ નહીં મળશે તો જંત્રીના વધારા અંગે અમે આગામી સમયમાં મિટિંગ કરી રણનીતિ પણ નક્કી કરીશું તેવું આજે જણાવ્યું હતું.
સંજય માંગુકિયા, ક્રેડાઈ પ્રેસિડેન્ટ. આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમે લોકો છ તારીખે સીએમ સાહેબને મળ્યા હતા અને એમાં મારી જંત્રીને જે વધારો થયો એ બારામાં રજૂઆતો કરેલી હતી, પણ ત્યાંથી અમને હજુ કોઈ પ્રત્યુત્તર ન મળતા આજ અમારા આજ રોજ ગુજરાત ક્રેડાઈના એસોસિએશને એવું નક્કી કર્યું છે કે જે ગુજરાત ક્રેડાઈમાં ચાલીસથી બી વધારે સિટી ચેપ્ટરો છે, એ તમામ સિટી ચેપ્ટરો બાર વાગે તમામ કલેક્ટર ઓફિસોમાં એક આવેદનપત્ર આપીશું અને જંત્રીના કારણે જે વિસંગતતા જણાઈ આવેલી છે એને કેમ એનો સુધારો કરવો એ બારામાં લિખિત રજૂઆતો કરી છે. અને વધુમાં આવતીકાલે બેથી ચારના સમયમાં ગુજરાતના તમામ શહેરોમાં દરેક ડેવલપર મિત્રો એક જ જગ્યાએ ભેગા થશે પોતપોતાના શહેરમાં અને આ જંત્રીના વધારાથી એને શું અસર થાય છે, એરિયા વાઇઝ એની શું અસર છે એની લેખિત રજૂઆતો આપશે. એ લેખિત રજૂઆતો અમે એકઠા કરીને ત્યાર પછી અમે એને એને વ્યવસ્થિત એનું લિસ્ટ બનાવીને સરકારશ્રીમાં રજૂ કરીશું અને જો આ જંત્રીનો વધારો પાછો ખેંચવામાં ન આવે અથવા એને વ્યવસ્થિત રીતે એને સોલ્વ કરવામાં ન આવે તો આગળ શું પગલાં ભરવા એ આવતીકાલે પબ્લિક મિટિંગ થશે એમાં અમે નક્કી કરીશું અને તમને જણાવીશું.
વધુમાં ક્રેડાઈ સુરત ચેરમેન રવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જંત્રીનો જે અસહ્ય વધારો થયો છે તે અંગે ક્રેડાઈ ગુજરાત દ્વારા અમે સાથે મિટિંગ કરી હતી, પરંતુ તે મિટિંગના અનુસંધાને જંત્રીના વધારા અંગે કોઈ જ ફેરફાર થયો હોય તેવો કોઈ પરિપત્ર બહાર પાડ્યો નથી. જેથી અમારી વધુ માંગણીને લઈને ક્રેડાઈ ગુજરાત દ્વારા દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપવાનું નક્કી કરાયું હતું, જે પ્રમાણે આજે આવેદનપત્ર આપ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.